આપ જોઈ રહ્યા છો Spark Today News. સમાચાર રાધનપુરથી મળી રહ્યા છે. છોડમાં રણછોડ, વૃક્ષમાં વાસુદેવના સૂત્ર સાથે વૃક્ષારોપણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. રાધનપુર તાલુકામાં બંધવડ ગામ ખાતે છોડમાં રણછોડ અને વૃક્ષમાં વાસુદેવના સૂત્ર સાથે જ્યારે આ ભવ્યાતિત ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો, જેમાં રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોરની ઉપસ્થિતિમાં જ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર તેમજ બંધવડ હનુમાનજી મંદિરની જગ્યાના મહંત સંજીવની દાસ મહારાજના હસ્તે જ વૃક્ષારોપણ કરવામાં આવ્યું છે. નરેન્દ્ર મોદીના સ્વપ્નને સાકાર કરવા માટે એક પેડ મા કે નામ સૂત્રને સાર્થક કરવામાં આવી રહ્યું છે. મોટી સંખ્યામાં અહીંયા ગામના લોકો હાજર રહ્યા હતા.
આજે બંધવડ ગામે એક પેડ મા કે નામ પર બંધવડ ગામમાં આજે એ તલાઈના કિનારે અને અન્ય જગાઓમાં સ્મશાન ભૂમિમાં અને એમાં 1000 પેડ આજ એક માને નામ પર અંતર્ગત વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. એમાં એ ધરતીની ખરેખર એ શોભા છે. વૃક્ષ વાવવું અને એને ઉછેરવું એ ખૂબ જ સરાહનીય કામ છે. આખા બંધવડ ગામના અહીંયા સંજીવનીદાસ બાપુ, ગામના સરપંચ ખેતાભાઈ, તાલુકા વિકાસ અધિકારી અને અન્ય ગામના આગેવાનો સાથે મળીને આજે બંધવડ ગામે 1001 છોડ મા કે નામ પર અંતર્ગત ખૂબ જ આજે વૃક્ષારોપણનું આયોજન કર્યું છે. એમાં દરેકે એ સંકલ્પ કર્યો છે કે અમે એક એક ઝાડને એ ઉછેરશું, એને દત્તક લઈ અને એ દરેક ઝાડને એ ઉછેરીને અમે મોટું કરશું એવા પણ એ પ્રતિજ્ઞા લીધી છે. એટલે ખૂબ આનંદની વાત છે. અને કારણ કે આ ઝાડ છે, વૃક્ષ છે, એ તો એ ધરતીની શોભા છે અને જેટલી હરિયાળી હશે એટલો અહીંયા વરસાદ પણ વધારે આવવાનો છે. એટલે ખૂબ આનંદની વાત છે. અને ગામો ગામ અમે આજે અહીંયા બંધવડ ગામથી એ સંદેશો આપવા માગીએ છીએ કે ગામો ગામ આવું વૃક્ષારોપણ કરે અને એ ઝાડનું જતન કરે.
આપણા આદરણીય વડાપ્રધાન શ્રી મોદી સાહેબના એક હાકલ કે એક વૃક્ષ માકી નામની અંતર્ગત આજે બંધવડ ગામમાં બધા ગ્રામજનો સાથે મળીને આદરણીય શ્રી લવિંગજી સાહેબ, ઈડીઓ સાહેબ અને બધાની હાજરીમાં 1001 જેટલા વૃક્ષો અમે વાવવાનો સંકલ્પ કર્યો છે. અને સાથે ગામ લોકોએ પણ દરેક એક જણ ઝાડ દત્તક લઈ અને તેને મોટું થાય ત્યાં સુધી ઉછેરી અને મોટું થાય એ રીતે સંકલ્પ કરેલો છે. તો આ ગામજનો માટે ખૂબ સરાહનીય કામ છે. આવનારી પેઢી માટે આ વૃક્ષારોપણ એક કુદરતી જાળવવા માટે ખૂબ સરાહનીય કામ છે. અને આવું કામ દરેક ગામજનો તાલુકા, જિલ્લા અને પૂરા દેશમાં થાય એ માટે જે મોદી સાહેબની હાકલ છે એમાં બધા ભાગ લે અને દરેક જણ વૃક્ષ ઉછેરે. અસ્તુ, ભારત માતા કી જય.
ધરતીનું શણગાર વૃક્ષ છે અને એના માટે ખૂબ સરાહનીય આજે શરૂઆત કરી છે વંદરો ગ્રામના જનો, એક વૃક્ષ મા કે નામ.
આ 1000 વૃક્ષોના સંકલ્પ છે, જેમાં માનનીય ધારાસભ્ય શ્રી, એપીએમસી ચેરમેન શ્રી ડૉક્ટર સાહેબ અને ટીડીઓ સાહેબ અને ગામના સરપંચશ્રી અને સમસ્ત લોકોના સહયોગથી ખૂબ સુંદર એક આયોજન અમે ઉપાડ્યું છે. પણ આજે ટીડીઓ સાહેબ છે, સાહેબ લવંગી છે અને ડૉક્ટર સાહેબ છે. એક બહુ સુંદર વાત આપને જણાવું કે સંપૂર્ણ વિશ્વમાં સૌથી વધારે જે લીમડો છે માત્ર ને માત્ર ઉત્તર Gujarat માં છે. ગયા પાંચેક વર્ષથી એક મોટો હબ છે લીમડાનું. ગયા પાંચેક વર્ષથી રોજ 3000થી 5000 લીમડાના છોડ નિકંદન થઈ રહ્યું છે. અને 10 વર્ષ પૂર્વમાં જે છે, જે લાટીઓ છે એમને લાયસન્સ લેવા પડતું. હવે એકદમ અમારા ગામથી લઈને ચારે બાજુ એટલી લાટીઓ ખુલી છે, રોજ લીલા લીલા લીમડા કપાય છે. આપણે વૃક્ષ વાવીએ ખરા, પણ વૃક્ષના જતન પણ આવશ્યક છે. એના માટે સરકારમાં કંઈક આપ અવાજ ઉપાડો, એનાથી આ વૃક્ષો બચી જાય. રોજ 3થી 5 હજાર સાંજે આપ હાઈવે પર જુઓ, ટોલા ટોલા ભરીને લોકો લઈ જાય છે. એવું કંઈ પ્રારંભ પ્રયાસ કરીએ એનાથી આ લીમડા બચી જાય. એના કર સંપૂર્ણ આ વર્ષે જે છે 52 ડિગ્રી ટેમ્પરેચર સંપૂર્ણ ભારતનું નોંધાયું છે, એટલે બહુ દુઃખની વાત છે. કઈ રીતે વૃક્ષો બચે એના માટે પ્રયાસરત આપણે કરવું જોઈએ.